હાલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો અમારું નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો બધાને જય શ્રી રામ, જય માતાજી. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો. અમારા બ્લોગમાં જો નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો ચલીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો સંજયભાઈ આપણે ઘીચી મારવા આવ્યા છે. તો ઘીચી બીચી માર દઈ, પાણીનો પાઇપ લઈ લઈ ઉપર મેળી મારે, ટાંકા બાકા ફિટ કરી દઈ. હા, સંજયભાઈ જો ઇયરફોન નાખીને વેરગા. એનું બ્રેકર ને બ્રેકર ને બધું કમ્પ્લીટ કરી લીધું હોય. અહીંયા આવશે સંજયભાઈ, આ બાજુ. હા, બાજુજી બાજુ. તમારે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, પાઇપ આવી ગઈ એટલે જગ્યા થઈ ગઈ છે. હવે અમારા સંજયભાઈ ચા પાણી પીવા બેઠા છે, તો ચા પાણી પી લઈએ હવે અમે. હાલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ એટીએમ પૈસા ઉપાડવા. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો. અમારા સ્પોન્સર પાસે કેટલા પૈસા હોય છે ને દેખાય છે બ્લોગ. અમારા કુપાલભાઈ પૈસા ઉપાડી લીધા છે, તમે જોઈ શકો છો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ.
પાંચ હજાર રૂપિયા ઉપાડી લીધો સ્પેશિયલ ફટાકડા માટે. સ્પેશિયલ હવે સ્પેશિયલ માધવમાં ફટાકડા લેવા જાય છે ભાઈ.
હવે જવાનું માધવમાં ફટાકડા લેવા.
એનો વ્લોગ એ આગળ આવશે, તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે.
આજ લગન મારે કે કે
પૈસા પૈસા ઉપાડીને મિત્રો હવે પેટ્રોલ નાખવા જઈએ ગાડીમાં. પેટ્રોલ નાખીને પછી ગામમાં રખડી થોડીક વાર, પછી ઘર સાઈડ જાય. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કુપલભાઈ, ફૂલ ટાંકી કરવી? બસો રૂપિયા નખાઈ હવે આખું.
લોક બનાવો લાવો अभी तो देश आगे बढ़ेगा.
હા
ના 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 નાર ક્યાં તું કીધા મોરો મોરો મસાલો નાખે સામો તો નાર ટિફિન હો.
હા, ગણે હો ભાઈ. બસ કુપલભાઈ, એટલામાં ફૂલ ટાંકી થઈ જાય.